પ્રેસિડેન્સી સ્કૂલમાં અભ્યાસ કરતી ચાર વિદ્યાર્થીનીઓએ સ્કૂલ દ્વારા રંગભવન ઓડિટોરિયમ ખાતે યોજાયેલ અષ્ટમ આરંગેત્રમ સમારોહમાં ભરતનાટ્યમની દીક્ષા ગ્રહણ કરી છે. આ પ્રસંગે કાર્યક્રમના પ્રમુખ સ્થાને ઉપસ્થિત સુવિખ્યાત નાટ્યકાર ડોક્ટર હેમાબેન શુક્લ તથા મુખ્ય મહેમાન પદે કવિયત્રી અભિનેત્રી યામિનીબેન વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ તાલીમ સાથે પ્રેસિડેન્સી સ્કૂલમાં જ તમામ દીકરીઓ માટે ભરતનાટ્યમ વિષય રૂપે સમાવિષ્ટ કરવામાં આવ્યો છે. વર્ગખંડમાં જ ભરતનાટ્યમ શીખવવામાં આવે છે અને ત્યાં જ પ્રેક્ટિકલ વર્ગો પણ ચલાવાય છે, જેની કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવતી નથી અને તાલીમની યોગ્ય અવધિ પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીનીઓએ સ્કૂલ દ્વારા આરંગેત્રમ માટે અલગ તૈયારી કરાવી પ્રસ્તુતિ માટે વિશેષ માર્ગદર્શન પણ આપવામાં આવે છે. જેના સ્વપ્નદ્રષ્ટા ટ્રસ્ટીવર્ય પ્રાધ્યાપક એન.એમ. કારિયા, ટ્રસ્ટીવર્ય હિતેન્દ્રભાઈ ચુડાસમા તથા આચાર્ય દીપિકાબેન શુક્લ સતત પ્રતિવર્ષ આરંગેત્રમ માટે પ્રયત્નશીલ રહે છે અને એ દ્વારા આ આઠમા સમૂહ આરંગેત્રમ કલા સાધનાને પ્રસ્તુત શક્ય બની હતી. આ આરંગેત્રમ સમારોહમાં દીક્ષાર્થીઓને કલાગુરુ મેઘનાબેન મહેતાએ દીક્ષા અર્પણ કરી હતી. નૃત્ય ઉત્સવમાં દીક્ષાર્થીનીઓ દ્વારા પુષ્પાંજલિ, સ્વરમ, શબ્દમ, વર્ણમ, કીર્તનમ, પદમ, તિલ્લાના અને મંગલમની કૃતિઓ રજૂઆત કરવામાં આવી હતી. કોઈપણ પ્રોફેશનલ વર્ગમાં જોડાયા વગર માત્ર સ્કૂલમાં તાલીમ લેવાયા બાદ માર્ગમની કલાયાત્રાને તેઓ અતિ સુંદર ઓપ આપ્યો હતો. પ્રસ્તુત કાર્યક્રમના પ્રમુખ તરીકે પધારેલા જાણીતા નાટ્યકાર ડોક્ટર હેમાબેન શુક્લે અને મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત રહેલા કવિયત્રી અભિનેત્રી યામિનીબેન વ્યાસે આ આરંગેત્રમ પ્રવૃત્તિને પ્રશંસનીય લેખાવી અને વિદ્યાર્થીનીઓને બિરદાવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓની કૃતિને બિરદાવી હતી.
પ્રેસિડેન્સી સ્કૂલનું આજરોજ અમારું આઠમું સમૂહ આરંગેત્રમ પ્રસ્તુત થયું, જેમાં શાળાની ચાર દીકરીઓ નવ્યા, આરાધ્યા, હીર અને પલકે આરંગેત્રમ પ્રસ્તુત કર્યું. આરંગેત્રમ એ એવી કળા છે કે જેને માટે સખત પરિશ્રમ અને દીક્ષા સમારોહ સુધી પહોંચવાની એક અત્યંત મહત્ત્વની કડી જે પુરવાર કરે છે. આ ભારતની વિદેશ વિખ્યાત અને દુનિયાની સર્વોત્તમ શાસ્ત્રીય કલા છે. શાળાએ 12 વર્ષ પહેલાં વર્ગો શરૂ કર્યા હતા અને આજે આઠમું આરંગેત્રમ આ ચાર દીકરીઓએ પ્રસ્તુત કર્યું અને મેં કલાગુરુ મેઘનાબેન મહેતા જ પ્રથમથી આ દીક્ષા આપી રહ્યા છે.